આજ રોજ ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટીનો વ્યાપ વધી રહ્યો છે. દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી ગામે ગામ, નગરપાલિકાઓમાં, ઘરે ઘરે અત્યારે એનો વ્યાપ વધી રહ્યો છે. લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. ત્યારે આ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોને ગમતું નથી, જેના કારણે અગાઉ 2 દિવસ પહેલાં જ અમારા વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ જે જામનગર મુકામે સભા યોજી રહ્યા હતા, ત્યાં જ એક કોંગ્રેસના નેતા આવીને અમારા જે આગેવાન છે એમના પર જૂતું ફેંક્યું ને એમાં સાથે સાથે જે ગુજરાતની પોલીસ છે તે પણ સામેલ હોય એવું દેખાઈ રહ્યું છે. ગુજરાતની પોલીસ તરત એમને પકડી લે છે અને લોકોને મારવા નથી દેતા. ખરેખર આ અમારી આમ આદમી પાર્ટી અત્યારે જે મુદ્દા પર લડી રહી છે તે જોતાં અત્યારે અમારી ગુજરાતમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તમામ બની રહી છે. એના માટે અમારા દાહોદમાં પણ આ લોકોએ ઘણા બધા અમારા આગેવાનો પર ખોટા કેસો કર્યા છે, ખોટા ખોટી મારામારી કરે છે. પણ અમારા આમ આદમી પાર્ટીના તમામ સૈનિકો એવા છે કે એમનું માથું જાય છતાં એ લડવા તૈયાર છે. એટલે આ ભાજપવાળાને અમે કહેવા માંગીએ છીએ કે તમારી સરકાર ભલે અહીંયા સભ્યથી માંડીને દિલ્હી સુધી હશે, પણ તમે સમજી લો કે આ ગુજરાતમાં તમારી સરકાર બનવાની નથી, તમારી તાલુકા પંચાયત બનવાની નથી. જેથી ખરેખર તમારે આ માથાકૂટમાં પડવાની જરૂર નથી. ન તો અમારી આ જનતા છે એ જાગી ગઈ છે. તમારા ભ્રષ્ટાચારીઓની સામે અમારી જે પ્રજા છે એ લડે છે ને તમને જે અત્યારે જે પરિસ્થિતિ છે નેપાળવાળી ના થાય એની ખાતરી રાખીને અમારા માણસો પર હુમલો કરજો. મારું નામ છે નરેશ બારિયા, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી.